તો બીજી તરફ પોરબંદરના ગોસાબારા નજીકના મોકરસાગર વેટલેન્ડમાં શિયાળા દરમિયાન દેશી વિદેશી પક્ષીઓનો કલબલાટ સાંભળવા મળે છે, પરંતુ એ વિસ્તાર રસ્તા અને સ્ટ્રીટ લાઇટ સહિતની પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત છે. ત્યારે પોરબંદર કોંગ્રેસ દ્વારા રાજ્ય સરકારને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરને પક્ષીનગરની ઉપમા આપવામાં આવી છે, કારણ કે અહીંયા દેશ વિદેશના લાખો પક્ષીઓ શિયાળા દરમિયાન જુદા જુદા વેટલેન્ડ પર ઉતરી આવે છે, જેમાં પોરબંદરના ગોસાબારા નજીક આવેલ મોકરસાગર વેટલેન્ડ અલગ જ મહત્વ ધરાવે છે, કે જ્યાં માત્ર શિયાળા દરમિયાન જ 2 લાખથી વધુ માઇગ્રેટરી બર્ડ્સ અમુક મહિનાઓ સુધી વસવાટ કરે છે. પણ પક્ષી સૃષ્ટિ માટે ખૂબ જ મહત્વના ગણાતા આ સ્થળના જતન અને જાળવણી અને વિકાસ માટે રાજ્ય સરકાર ઉદાસીન છે તેવી અનુભૂતિ અહીં ફરવા આવતા પર્યટકો સહિત પક્ષી પ્રેમીઓને પણ થઈ રહી છે, તેમ જણાવીને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ સેક્રેટરી અને પોરબંદર કોંગ્રેસના સિનિયર આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાએ રાજ્ય સરકારને આવેદનપત્ર પાઠવી અહીંયાની સમસ્યાનો ચિતાર રજૂ કર્યો છે, જેમાં જણાવ્યું છે કે મોકરસાગર વેટલેન્ડનો રસ્તો બિસ્માર હાલતમાં છે. પોરબંદરના ગોસાબારાથી મોકરસાગર થઈને મોકર ગામ સુધીનો જતો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. વર્ષો પહેલા બનાવાયેલા સિમેન્ટ રોડનું હવે ક્યાંય અસ્તિત્વ જોવા મળતું નથી. રોડ ઉપર કાંકરીઓ ઉડી રહી છે, જેથી વાહન ચાલકોને ત્યાં પહોંચવામાં ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. માટે અહીંયા વ્યવસ્થિત સિમેન્ટ રોડ બનાવી આપવો જોઈએ તેવી માંગ કરી છે.
મોકરની અંદર જે બર્ડ સેન્ચુરી બનાવવામાં આવી છે, એમાં રાજ્ય સરકારે ખૂબ ખર્ચો પણ કર્યો છે, પણ એની અંદર જે અત્યારે બર્ડ વોચિંગ ટાવર છે એ ખૂબ જર્જરિત થઈ ગયા છે. એને ત્વરિત ધોરણે મરામત કરવાની જરૂર છે. પ્રવાસીઓ બર્ડ વોચ કરવા માટે અપેક્ષા અહીં આવી રહ્યા છે, પણ બર્ડ વોચિંગ ટાવર છે બરોબર ન હોવાને કારણે એ લોકો બર્ડ વોચ કરી શકતા નથી અને પક્ષીઓનો આનંદ માણી શકતા નથી. એ સિવાય હિંસક પ્રાણીઓ પણ અંદર આવી અને આમનો શિકાર કરે છે પક્ષીઓનો, એટલે ત્યાં પણ ફેન્સિંગ વોલ જેવી વ્યવસ્થા રાખવી જોઈએ, જેથી કરી અને હિંસક પ્રાણીઓના ભયથી પક્ષીઓ ત્યાંથી ભાગી ન જાય. એવું કુછડીમાં પણ એવું છે, એનો પણ બર્ડ વોચિંગ ટાવર છે જર્જરિત છે અને જે કાંઈ વ્યવસ્થા કરવી જોઈએ એ વ્યવસ્થા ત્યાં છે નહીં. એટલે આમાં જે કાંઈ વ્યવસ્થા કરવાની આવે ત્વરિત ધોરણે વ્યવસ્થા કરે એવી મારી રાજ્ય સરકારને વિનંતી છે.
તો બીજી તરફ અહીં સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. અહીંયા 5 કિલોમીટર સુધીના રોડ ઉપર સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા ઉપલબ્ધ નથી, જેને કારણે રાત્રિના સમયે લોકોને અવરજવરમાં પણ મુશ્કેલી વેઠવી પડે છે. ગોસાથી મોકર ગામ તરફ જતા લોકો રાત્રે અંધકારમાં અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.